સુરત ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર હોવાથી અહીં મોટી સંખ્યામાં પરપ્રાંતીય શ્રમિકો વસે છે. તહેવારો અને ચૂંટણીના કારણે મોટી સંખ્યામાં લોકો પોતાના વતન જવા નીકળતા ઉધના રેલવે સ્ટેશન પર જનસાગર ઉમટી રહ્યો છે. ત્યારે મુસાફરોની સુરક્ષા અને સલામતીને ધ્યાને લઈ પોલીસ એલર્ટ મોડ પર આવી ગઈ છે. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સહિત સતત પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઉધના રેલવે સ્ટેશન ખાતે પોલીસ દ્વારા ડ્રોનના માધ્યમથી મોનીટરીંગ કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, વધારે ભીડ જોવા મળે તો તાત્કાલિક ધોરણે પોલીસને મોકલી ભીડ કાબૂમાં લેવામાં આવી રહી છે. તો બીજી તરફ પશ્ચિમ રેલવે દ્વારા તમામ સંબંધિત કર્મચારીઓને આદેશનું કડક પાલન સુનિશ્ચિત કરવા સૂચના આપવામાં આવી છે. રેલવેનો આ નિર્ણય મુસાફરોની સલામતી અને સ્ટેશન પર સુચારુ વ્યવસ્થા જાળવવા માટે લેવામાં આવ્યો છે.
લાસ્ટ ટાઈમ જે કેઓસની સિચ્યુએશન થઈ હતી એ આ વખતે ન થાય તેના માટે ડ્રોનથી પોલીસ દ્વારા સર્વેલન્સ રાખવામાં આવી રહ્યું છે. જ્યાં પણ એવું લાગશે કે ભીડ છે તો એક ડ્રોનની મદદથી ઘણી હેલ્પફુલ રહેશે અને અમે તરત ત્યાં પહોંચીને સિચ્યુએશનને ટેકલ કરી લઈશું. એક વોકી ટોકી અને સિસ્ટમ ડેવલપ કરેલી છે અમે અહીંયા કે જ્યાં પણ એવું લાગશે કે ભીડ વધારે જરૂર કરતાં થઈ રહી છે તો ડ્રોનથી એને જોઈને ત્યાં તરત અમે ઇમિડિયેટ પહોંચી જઈશું. રોજે હજારોની સંખ્યામાં મુસાફરો આવી રહ્યા છે. પોલીસની સ્ટેન્ડ ટુ ટીમ છે, શિફ્ટ વાઇઝ છે, કે જેથી કોઈ કેઓસ ન થાય.